જય શ્રી કૃષ્ણ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું સૌથી મોટું રહસ્ય, ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના મહાયુદ્ધ માટે કુરુક્ષેત્રની જગ્યા શા માટે પસંદ કરી? કુરુક્ષેત્ર જેવા કેટલાય મોટા મોટા રણભૂમિના મેદાનો ભારતખંડમાં હતા, પણ શા માટે કુરુક્ષેત્ર જ, બીજું કોઈ સ્થળ કેમ નહીં? આ વિશેની વાત આજે આપણે જાણીશું. મહાભારત એક એવું યુદ્ધ હતું કે જેમાં ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય વચ્ચે મહાસંગ્રામ થવાનો હતો. અને તેનાથી પણ મોટી વાત એ હતી કે મહાસંગ્રામ ભાઈ ભાઈઓ વચ્ચે થવાનો હતો. આ સંગ્રામ એટલી હદે ભયાનક થવાનો હતો કે એની કલ્પના માત્રથી સામાન્ય માણસ ધ્રુજી ઉઠે. આ બધી વાતની જાણ ભગવાન શ્રી કૃષ્ણને હતી કે મહાભારત કેટલું ખતરનાક થઈ શકે છે. આ સિવાય બીજા કોઈ પણ લોકોને આ મહાભારત આટલું ખતરનાક થશે એવી કલ્પના ન હતી. ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો તરફથી અર્જુનના રથના સારથી બન્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ પહેલાં તો યુદ્ધ ના થાય તે માટે ખૂબ મહેનત કરેલી, પણ કોઈ પણ સંજોગોમાં દુર્યોધન ન માન્યો. અંતે યુદ્ધ થશે એવું નક્કી થઈ ગયું, પણ યુદ્ધ ક્યાં કરવું તેની હજુ પણ અસમંજસ પેદા થઈ રહ્યું હતું. એટલે કે યુદ્ધના મેદાન માટે કઈ ભૂમિ પસંદ કરવી તે ખૂબ જ કઠિન પ્રશ્ન હતો. અંતે ભગવાન શ્રી કૃષ્ણ એ વાત જાણતા હતા કે આ યુદ્ધ ગમે ત્યારે ગમે તે સ્વરૂપ ધારણ કરી શકે છે. તેથી તેમણે એ ધ્યાન રાખ્યું હતું કે એકવાર આ યુદ્ધ શરૂ થાય તો આ આ યુદ્ધ અટકવું જોઈએ નહીં, કેમ કે આ યુદ્ધ ધર્મના આધારે થવાનું હતું અને સત્યના આધારે થવાનું હતું. જો આ યુદ્ધ અટકે તો આવનારી પેઢીને જ્ઞાન અને ધર્મની સમજ ન રહે અને સત્યની સમજ પણ નહીં રહે. જો આ યુદ્ધ અટકી જાય તો લોકોને ધર્મ પરથી, સત્ય પરથી વિશ્વાસ ઉઠી જાય. તેથી ભગવાન શ્રી કૃષ્ણ એવું ઈચ્છતા હતા કે આ મહાભયાનક યુદ્ધ શરૂ થશે ત્યારે આ યુદ્ધમાં બંને પરિવારો સામસામે ટકરાવાના હતા, ભાઈઓ સામસામે ટકરાવાના હતા. તેથી જો આ મહાભયાનક યુદ્ધ ક્યાંય પણ થાય અને શરૂ યુદ્ધમાં જો એકબીજા ઉપર કૌરવો તથા પાંડવોને પ્રેમ આવી જાય, તેમજ ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય જેવા વડીલોની સલાહથી આ યુદ્ધ અટકી જાય અને એનું પરિણામ પણ યોગ્ય ન આવે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એવું ઈચ્છતા હતા કે જો એકવાર આ યુદ્ધ થાય તો આ યુદ્ધ કોઈ પણ સંજોગોમાં અટકવું ના જોઈએ. મહાભારતનું આ યુદ્ધ કેવળ ધર્મ અને સત્ય માટે જ થવું જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એવું કંઈ કરવા જઈ રહ્યા હતા કે આ યુદ્ધ શરૂ થાય તો તે ક્યારેય અટકે નહીં. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બુદ્ધિથી એવી જગ્યાની શોધ કરવાની શરૂ કરી કે જે જગ્યાએ બંને તરફના યોદ્ધા એકબીજા તરફ પ્રેમની દ્રષ્ટિથી ન જોઈ શકે. તેમની યુદ્ધભૂમિ પર એવી નજર હોવી જોઈએ કે તેને પોતાના ભાઈની અંદર સામેવાળો દુશ્મન જ દેખાય. જો કોઈ પણ ભૂમિનો કે જગ્યાનો પ્રભાવ આવો હોય તો ચોક્કસ આ યુદ્ધ ત્યાં થવું જોઈએ. આ યુદ્ધ થવા માટે આવી ભૂમિનું હોવું અત્યંત આવશ્યક હતું. જો આ ન થાય તો પાંડવો અને કૌરવોને એકબીજા તરફ પ્રેમભરી દ્રષ્ટિ થઈ શકે. તેમજ આ મહાભયાનક યુદ્ધમાં ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય જેવા મહાન વડીલો પણ હતા, જેના કારણે સુલેહ થઈ શકતી હતી. આવો સઘળો વિચાર કરીને ભગવાન શ્રી કૃષ્ણએ એક નિર્ણય લીધો અને તેમણે પોતાના ગુપ્તચરો તથા દૂતોને કહ્યું કે તમે અલગ અલગ દિશામાં જાઓ, તમે કોઈ એવું સ્થળ પસંદ કરો, કોઈ એવી ભૂમિ પસંદ કરો કે જેના ઉપર ક્રોધનું, લાલચનું તેમજ દ્વેષનું પ્રમાણ વધુ હોય. જો એવી ભૂમિ મળે તો આવીને મને ખબર આપો. તેથી ગુપ્તચર આવી ભૂમિની શોધ કરવા માટે અવનવી દિશામાં ભટકી રહ્યા હતા, પણ આવી એક પણ જગ્યા તેમને મળી રહી ન હતી. સર્વ જગ્યાએ તેમને પ્રેમ, ધર્મ અને સત્ય હોવાના પુરાવા મળતા હતા. અંતે ઘણા સમય બાદ એક ગુપ્તચર એક ભૂમિ પર તેમણે કંઈક એવું જોયું કે જેના આધારે તેમણે આ ભૂમિ વિશેની જાણ ભગવાન શ્રી કૃષ્ણને કરી અને ભગવાન શ્રી કૃષ્ણએ ગુપ્તચરની વાત સાંભળીને તરત જ મહાભારતના મહાયુદ્ધ માટે આ ભૂમિ પસંદ કરી. આ ભૂમિ પર કંઈક એવું બની રહ્યું હતું કે બે ભાઈ ખેતરમાં કામ કરી રહ્યા હતા. કામ કરતા હતા તો મોટા ભાઈએ નાના ભાઈને પાણી વહી રહ્યું હતું તે સરખું કરવા કે બંધ કરવા માટે કહ્યું. આ સાંભળી નાના ભાઈને તરત જ મોટા ભાઈ પર ગુસ્સો આવ્યો અને મોટા ભાઈની અવજ્ઞા કરીને કહ્યું, તું જાતે કેમ બંધ નથી કરી દેતો? હું શા માટે બંધ કરું? તું પણ બંધ કરી શકે છે, તો તારી જાતે બંધ કરી દે. આ સાંભળીને મોટા ભાઈના મગજ પર ખુન્નસ ચડી ગયો.
આ ક્રોધના આધારે તેમણે નાના ભાઈ ઉપર હુમલો કરી દીધો અને હુમલાના અંતે એવું પરિણામ આવ્યું કે જોરદાર યુદ્ધ થયું અને આ જગ્યામાં મોટા ભાઈએ નાના ભાઈને જાનથી મારી નાખ્યો. નાના ભાઈને જાનથી મારી નાખ્યા બાદ તેનો જે મૃતદેહ હતો તેના વડે મોટા ભાઈએ જ્યાં પાણી વહી જઈ રહ્યું હતું ત્યાં મૂકી દીધો. આ જોઈને દૂત ખૂબ જ અચંબિત થઈ ગયો કે આ શું થઈ રહ્યું છે? એક પાણી બંધ કરવા કે પાણી રોકવા જેવી નવજીવી બાબતમાં ભાઈએ ભાઈની હત્યા કરી. આ ખૂબ જ અચંબિત થઈ શકે તેવી ઘટના કહી શકાય. તેથી દૂતે આ ઘટનાની વિગત ભગવાન શ્રી કૃષ્ણને કહી. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણને એવું લાગ્યું કે આ જમીન મારી ઈચ્છા અનુસારની જ છે. આ જમીન ઉપર ક્રોધ, લાલચ તેમજ દ્વેષનું પ્રમાણ ખૂબ જ વધુ છે. તેથી જરૂર આ ભૂમિ ઉપર મહાભારતનું યુદ્ધ થવું જોઈએ. જો આ ભૂમિ પર મહાભારતનું યુદ્ધ થશે તો ભાઈ ભાઈઓ વચ્ચે પ્રેમ નહીં રહે, ભાઈ ભાઈઓ વચ્ચે લાગણી નહીં રહે, ભાઈ ભાઈઓ વચ્ચે સમજણ શક્તિનું પણ કોઈ અસ્તિત્વ નહીં રહે. ભાઈઓ એકબીજાના લોહીના તરસ્યા બની જશે, એકબીજાના ઉપર ગુસ્સો કરશે. તેથી ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ માટે કુરુક્ષેત્રની પસંદગી કરી. આ પસંદગી અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ એવું ઈચ્છતા હતા કે મહાભારત આ જમીન ઉપર થવો જોઈએ. તેથી તેમણે મહાભારતના યુદ્ધ માટે કુરુક્ષેત્રનો પસંદ કર્યો. હવે આપણે જોઈશું બીજી એક કથા. મહાભારત અનુસાર કુરુ રાજાએ જે ક્ષેત્રને વારંવાર ખેડ્યું તેનું નામ કુરુક્ષેત્ર પડ્યું. કહેવાય છે કે જ્યારે કુરુ આ ક્ષેત્રને ખેડી રહ્યા હતા ત્યારે ઇન્દ્રએ તેમનાથી આનું કારણ પૂછ્યું. કુરુએ કહ્યું કે જે પણ વ્યક્તિનું મૃત્યુ આ સ્થાન ઉપર થાય તે પુણ્યલોકમાં જાય એવી મારી ઈચ્છા છે. ઇન્દ્રએ તેમની વાતને હસવામાં ઉડાવી દીધી અને સ્વર્ગલોક ચાલ્યા ગયા. ત્યારબાદ આવું અનેકવાર થયું. ઇન્દ્રએ આ વાત અન્ય દેવતાઓને પણ જણાવી. દેવતાઓએ ઇન્દ્રને કહ્યું કે જો સંભવ હોય તો કુરુને પોતાના પક્ષમાં કરી લો. ત્યારે ઇન્દ્રએ કુરુને કહ્યું કે કોઈ પણ પશુ, પક્ષી અથવા મનુષ્ય નિરાહાર રહીને અથવા યુદ્ધ કરતા દરમિયાન આ સ્થળ પર મૃત્યુ પામશે તો તે સ્વર્ગમાં જશે. આ વાત ભીષ્મ પિતામહ, કૃષ્ણ વગેરે બધા જ જાણતા હતા, એટલે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રમાં લડવામાં આવ્યું. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.